સમગ્ર ગુજરાતની સાથે વડોદરાના છોટાઉદેપુર જિલ્લાઓમાં પણ પાછલા 36 કલાકમાં એકધારી મેઘમહેર થતાં તેની સીધી અસર ડભોઈ તાલુકામાં જોવા મળી હતી. ડભોઈ તાલુકાના નદી નાળા પણ છલકાઈ ચૂક્યા છે, જેમાં સૌથી વધુ અસર તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં પણ જોવા મળી હતી. તાલુકાના ઢોલાર ગામથી લઈને કરજણ સુધી જતી આ નદી માત્ર વરસાદી પાણીને લઈને ગાંડીતુર બની છે. ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા અને એટલું જ નહીં, ડભોઈ અને વાઘોડિયા તાલુકાના જોડતા તમામ માર્ગો પર પાણી ફરી વળતા હાલ વાહન વ્યવહાર પણ બંધ કરી દેવામાં આવ્યો છે. પરિણામે ડભોઈથી વાઘોડિયા જીઆઈડીસીમાં જતા નોકરિયાત, વાઘોડિયા કોલેજમાં જતા વિદ્યાર્થીઓ, વ્યાપાર ધંધા અર્થે જતા વ્યાપારીઓને ફેરો ફોકટ પડ્યો હતો. વાસ્તવિકતા તો એ છે કે જો વૈકલ્પિક માર્ગ જોવા જોઈએ તો આ તમામ લોકોને કપુરાઈ ચોકડીથી નેશનલ હાઈવે નંબર 48 પરથી ફરીને 55થી 60 કિલોમીટરનો ફેરો કરવો પડે તેવી શક્યતાઓમાં મુકાઈ ગયા હતા. તેઓ ફરીને જાય તો તેઓની સમય મર્યાદા પૂર્ણ થઈ જાય છે, જેથી તે પ્રભાવિત અને એલર્ટ કરાયેલા ગામો જોવા જોઈએ તો બંબોજ, ગોજાલી, રાજણી, અંગુઠાણ, ભીલાપુર, વાયદપુર, બહેરામપુરા, નવાપુરા, થુવાવી, બનિયા, દંગીવાડા, કલારી અને કરાલીપુરા, નારાયણપુરા, લુણાદરા, અમરેશ્વર અને મોતીપુરાનો સમાવેશ થાય છે.